કેરળના ઈરનાડમાં કોંગ્રેસ MP પ્રિયંકા ગાંધી વાડ્રાએ બૂથ સ્તરના નેતાઓ સાથે મુલાકાત કરી. કોંગ્રેસના MP પ્રિયંકા ગાંધી વાડ્રાએ કેરળના ઈરનાડમાં બૂથ લેવલના નેતાઓ સાથે મહત્વની બેઠક યોજી, જેમાં પાર્ટીના સ્થાનિક સંગઠનને મજબૂત કરવા અને આગામી ચૂંટણી માટે રણનીતિ ઘડવા ચર્ચા કરવામાં આવી. આ બેઠક દરમિયાન પ્રિયંકા ગાંધી વાડ્રાએ બૂથ લેવલના નેતાઓને પાર્ટી મજબૂત બનાવવાના મહત્વ પર ભાર મૂક્યો અને જણાવ્યું કે બૂથ લેવલના નેતાઓ મતદારો સાથે સીધો સંપર્ક સાધી શકે છે, જે ચૂંટણી માટે નિર્ણાયક છે. લોકો સુધી સાચી માહિતી પહોંચાડવી જરૂરી છે, જેથી વિરોધીઓની ભ્રામક જાણકારી સામે સંઘર્ષ કરી શકાય. કોંગ્રેસે યુવાનો અને મહિલાઓને આગળ લાવવા પર ધ્યાન આપવું જોઈએ. તેમણે પાર્ટી કાર્યકરોને પ્રોત્સાહિત કર્યા કે તેઓ સ્થાનિક સમુદાય સાથે જોડાઈ તેમના પ્રશ્નોનું નિરાકરણ લાવવા માટે કામ કરે. કેરળ રાજકીય રીતે એક મહત્વનું મેદાન છે, જ્યાં કોંગ્રેસ, એલડીએફ અને બીજેપી વચ્ચે તીવ્ર સ્પર્ધા જોવા મળે છે. પ્રિયંકા ગાંધીની મુલાકાત કોંગ્રેસના સંગઠનને ફરીથી મજબૂત કરવાની કવાયતનો એક ભાગ છે. આ બેઠકને કોંગ્રેસ કાર્યકરો અને સ્થાનિક સમર્થકો તરફથી સકારાત્મક પ્રતિસાદ મળ્યો. ઘણા નેતાઓએ કહ્યું કે પ્રિયંકા ગાંધીની સીધી સંડોવણી પાર્ટીના ચૂંટણી અભિયાનને વધુ મજબૂત બનાવશે. પ્રિયંકા ગાંધી વાડ્રાની આ મુલાકાત કોંગ્રેસ માટે એક મહત્વપૂર્ણ પગલું છે. બૂથ લેવલના નેતાઓને સશક્ત કરીને કોંગ્રેસ આગામી ચૂંટણી માટે મજબૂત રણનીતિ ઘડી રહ્યું છે, જે કેરળમાં પક્ષ માટે એક નવી તાકાત બની શકે છે.